હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ પર. તો આજે આપણે બનાવીશું આખું વર્ષ સ્ટોર કરી શકાય એવો કટકી કેરીનો છૂંદો. અને આ છૂંદો તડકે રાખ્યાની માથાકૂટ વગર માત્ર 15 મિનિટમાં જ બનીને તૈયાર થઈ જશે. અને રસાદાર લાલ ચટક છૂંદાને તમે એક વર્ષ માટે સ્ટોર પણ કરી શકશો. તો ચાલો બનાવવામાં એકદમ સહેલો કટકી કેરીનો છૂંદો બનાવવાનું શરૂ કરીએ. તો છૂંદો બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ રાજાપુરી કેરી લઈ લીધી છે. અને રસાદાર છૂંદો બનાવવો હોય તો આપણે રાજાપુરી કેરીનો જ ઉપયોગ કરવાનો છે. હવે કેરીને આપણે છોલી લઈએ. તો બંને કેરીની અહીંયા છાલ મેં ઉતારી લીધી છે. હવે આની આપણે નાની નાની કટકી પાડીશું. તેના માટે આ રીતે કેરીને આપણે પાતળા પીસમાં જ કાપવાની છે, જેથી કરીને આપણી કટકી સરસ નાની નાની પડે. તો હવે આને આપણે આ રીતે ઝીણા ટુકડામાં કાપી લઈએ. રાજાપુરી કેરીની છાલ થોડી જાડી આવતી હોય છે, એટલા માટે કેરીને આપણે પ્રોપર સારી રીતે છોલવાની, જેથી કરીને છૂંદો બન્યા પછી આપણી કટકી કડક ના થઈ જાય. તો આ જ રીતે આપણે એની પાતળી પાતળી સ્લાઇસ કાપી લેવાની છે અને એના નાના નાના ટુકડા કાપી લેવાના છે. તો કટકી કેરીના છૂંદામાં જેટલા ઝીણા કટકા પડશે ને એટલો જ છૂંદો ખાવાની મજા પડશે. અને આ છૂંદો બનાવવામાં બસ આ જ મહેનત વધારે છે, બાકી છૂંદો બનાવવાનો તો બહુ જ સહેલો છે. તો જો આપણે આ રીતે બધા કટકાને પાડીને તૈયાર કરી લઈએ. તો જો બધા કટકા મેં આ રીતે પાડી લીધા છે. હવે આમાં આપણે ખાંડનું એક ચોક્કસ માપ તમને દેખાડું. તો આ ટુકડાને આપણે એક તપેલીમાં આ રીતે ભરી દેવાના છે. તો જો તપેલીમાં આ ટુકડા મારા ઉપર સુધી ભરાઈ ગયા છે, તો આ ટુકડાને હવે આપણે એક બાઉલમાં કાઢી લઈએ અને આમાં આપણે 1 ચમચી મીઠું નાખીશું અને અડધી ચમચી જેટલી હળદર નાખીશું. હવે ખાંડનું માપ જોઈ લઈએ. તો આ જ તપેલી ભરીને આપણા ટુકડા ભરાયા હતા, તો આપણે સવા તપેલી ભરીને ખાંડ નાખવાની છે. તો રસાદાર છૂંદા માટે આ એકદમ પરફેક્ટ માપ છે. હવે બધી વસ્તુને આપણે સારી રીતે હલાવીને મિક્સ કરી લઈએ. તો આ બધું મિક્સ કર્યા પછી વાસણની ઉપર કોટનનું કપડું બાંધી 10 દિવસ માટે તમે તડકામાં મૂકશો તો તમારો તડકા છાયાનો છૂંદો તૈયાર થશે. પણ એ બહુ લાંબી પ્રોસેસ થઈ જાય છે. પણ આજે આપણે આનો instant chunda બનાવીશું, જે માત્ર હવે 10 જ મિનિટમાં તૈયાર થઈ જશે. તો જો આ રીતે સારી રીતે મિક્સ થઈ જાય ત્યારે આપણે આને ઢાંકીને 2 કલાક માટે રહેવા દઈશું, જેથી ખાંડ આપણી સરસ ઓગળી જાય. અને જો તમારે એને ડાયરેક્ટ જ ગેસ પર ચડાવી દેવું હોય તો પણ તમે એ રીતે બનાવી શકો છો. તો જો 2 કલાક પછી આપણે એને ખોલીને જોઈ લઈએ તો થોડી થોડી ખાંડ આપણી સરસ ઓગળી ગઈ છે. તો ચાલો હવે આનો આપણે છૂંદો બનાવી લઈએ.
તો એક સ્ટીલના કઢાઈમાં આપણે આને નાખી દઈએ. એક વાત યાદ રાખવાની કે જ્યારે પણ તમે છૂંદો બનાવો ત્યારે સ્ટીલનું અથવા તો નોનસ્ટિકનું જ વાસણ લેવાનું, ધાતુ કે તાંબા પિત્તળનું નહીં લેવાનું. ગેસની ફ્લેમને અત્યારે મેં મીડિયમ રાખી છે. આને આપણે એક વખત સારી રીતે હલાવી લઈએ. હવે આ છૂંદો બનાવવાનો સહેલો છે, પણ સૌથી અગત્યની વાત એ છે કે આમાં ચાસણી આપણે કેવી રાખવાની છે. જો તમે આને ફાસ્ટ ગેસ પર વધારે ઉકાળી લેશો તો કેરીના કટકા ચવળ થઈ જશે અને આનો રસો પણ બહુ જ ઘાટો થઈ જશે. એટલે આપણે એવું ના થાય એટલા માટે મીડિયમ ગેસ પર આની આપણે માત્ર એક જ તારની ચાસણી બનાવવાની છે. ખાંડ સારી રીતે ઓગળી જાય ત્યાં સુધી આને હલાવી લઈએ. તો જો ખાંડ આપણી અહીંયા સરસ ઓગળી ગઈ છે અને મીડિયમ ગેસ પર આપણો છૂંદો સરસ પાકી પણ રહ્યો છે. તો હવે આને આપણે 4થી 5 મિનિટ માટે જ ઉકાળવાનો છે. તો જો 4થી 5 મિનિટ થઈ ગઈ છે, હવે આને આપણે ચેક કરી લઈશું. તો એની માટે ચમચામાં આ રીતે થોડી આપણે ચાસણી લઈ લઈશું અને આંગળી અને અંગૂઠાથી આ રીતે આપણે ચેક કરી લેવાની છે. તો જુઓ, પ્રોપર આમાં એક તાર તમને બનતો દેખાય છે. તો આ રીતે તાર બને એટલે તમારે સમજવું કે આપણો છૂંદો બનીને તૈયાર થઈ ગયો છે. અને આ રીતે એક તાર બને એટલે તરત જ તમારે ગેસ બંધ કરી દેવાનો છે, નહીં તો કેરીના કટકા ચવળ થઈ જશે. અને અત્યારે તમને આ ચાસણી પાતળી લાગશે, પણ જેમ જેમ ઠંડુ પડશે એમ એમ ચાસણી ઘટ્ટ થતી જશે. તો ચાલો હવે આ છૂંદાને આપણે એક બાઉલમાં કાઢીને ઠંડુ કરી લઈશું. તો છૂંદાને મેં અહીંયા આ બાઉલમાં કાઢીને એકદમ જ ઠંડો કરી લીધો છે અને તમે જોઈ શકો છો, એકદમ ઘટ્ટ આપણી ચાસણી બની ગઈ છે. તો આ રીતે ઠંડુ થઈ જાય પછી આમાં આપણે 1 ચમચી શેકેલા જીરાનો પાવડર નાખીશું. સરસ લાલ કલર આવે એટલા માટે અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું અને તીખાસ માટે તીખું લાલ મરચું પાવડર અડધી ચમચી નાખીશું.
હવે સારી રીતે આને હલાવીને મિક્સ કરી લઈએ. તો જુઓ, તમે જોઈ શકો છો કેટલો સરસ લાલ કલર આપણા છુંદાનો આવ્યો છે અને આપણો રસો પણ એકદમ પરફેક્ટ બન્યો છે. તો આ કટકી કેરીનો છૂંદો દાળ, ભાત, ઢેબરા, મુઠિયા, ભાખરી, રોટલી બધા સાથે બહુ જ સરસ લાગે છે. તો એક વખત તમે મારી આ રીતે કટકી કેરીનો છૂંદો જરૂરથી બનાવજો. તમારો છૂંદો પણ એકદમ પરફેક્ટ અને આવો જ લાલ ચટક અને રસાદાર બનશે.
તો આ છુંદાને તમે કાચની બોટલમાં ભરીને આખું વરસ માટે સ્ટોર પણ કરી શકો છો. તો જો આજની મારી રેસીપી તમને ગમી હોય, પસંદ આવી હોય, સારી લાગી હોય તો મારી ચેનલને તમે જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો મળીશું એક નવી રેસીપીની સાથે, ત્યાં સુધી આવજો.